ભારતને મેલેરિયાથી મુક્ત થવામાં 2030 સુધી રાહ જોવી પડશે. ડેન્ગ્યુ અને ચિકનગુનિયાથી ક્યારે મુક્તિ મળશે તે કહી શકાય તેમ નથી. આઝાદી પછી દેશમાં સતત મેલેરિયા વિરોધી અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં તેની પાછળ અબજો રૂપિયાનો ખર્ચ થઈ ચૂક્યો છે. તેમ છતાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જણાવાયું છે કે દરેક 7માંથી એક ભારતીયને મેલેરિયાનો ખતરો રહે છે. મેલેરિયા એનોફિલિસ માદા મચ્છરથી ફેલાય છે. ગુજરાત આરોગ્ય વિભાગ દ્વારા મેલેરિયા મુક્ત ગુજરાત 2022 હેઠળ અભિયાન હાથ ધરાયું હોવાનું ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ત્રિપાઠીએ જણાવી મેલેરિયાના લક્ષણો તથા તેની સારવાર અને બચવા માટે માર્ગદર્શન આપવા સાથે સરકાર દ્વારા મેલેરિયાના દર્દી અંગેની માહિતી ખાનગી કે સરકારી હોસ્પિટલો દ્વારા આરોગ્ય વિભાગને આપવા માટે આદેશ કરાયા હોવાનું પણ કહ્યું છે. મેલેરિયા સામેના જંગમાં પ્રથમ વેક્સિનની ટ્રાયલ 2018માં શરૂ કરવામાં આવનાર છે, જેમાં ઘાના, કેન્યા તેમજ મલાવીનો સમાવેશ થાય છે. આ વેક્સિન જો પ્રાયોગિક ધોરણે સફળ રહેશે તો મેલેરિયા મુક્ત વિશ્વ બનતા વાર લાગશે નહીં. ત્યારે વિશ્વ મેલેરિયા દિને તેને નાથવામાં સફળતા મળે તેવી કામના જ કરવી રહી.
2012થી ડેટા જોઈએ તો પહેલે આપણે કરીબ 1000 જેટલા કેસ મળતા હતા. પછી 2013માં 744 કેસ મળ્યા, 2014માં 581 કેસ મળ્યા અને 15માં 494 અને 2016માં 426 જેટલા કેસ મળ્યા. એટલે આપણે મોટા ભાગનો પ્રમાણ દર આપણે ઓછા કરી શક્યા છે. એ જ રીતે જે ઝેરી મલેરિયાના કેસીસ હોય છે એમાં બી ખાસો ઘટાડો થયો છે કે 2012માં 128 કેસ હતા અને આ વર્ષમાં 2016માં 46 કેસ મળ્યા છે. અને આને સાથે સાથે હું બે વસ્તુ ઓર કહી શકું કે આપણો જો ગુજરાત રાજ્યનો ધ્યેય છે 2022 સુધી એલિમિનેશન, નિર્મૂલનનો, મલેરિયા અને વેક્ટરબોર્ન ડિસીઝનો નિર્મૂલન, મલેરિયા નિર્મૂલનનો ધ્યેય છે. એને માટે આપણે Vector Borne Disease Control Regulation Act પણ આવી ગયો છે 2017થી. તો એમાં પ્રાઇવેટ ડૉક્ટર્સને પણ મલેરિયાનો કેસ રિપોર્ટ કરવું પડશે અને એ રિપોર્ટ નહીં કરે તો એને સામે શિક્ષાત્મક પગલાંની કાર્યવાહી આરોગ્ય ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવશે.